અરવલ્લીમાં 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ માલપુર ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં યોજાયો. 75મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ માલપુર ખાતે યોજવામાં આવ્યો હતો. પર્યાવરણ અને પ્રકૃતિ પ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Story report by Jagdish Solanki, Aravalli.
આજરોજ 75માં વન મહોત્સવ અંતર્ગત માલપુર તાલુકાના પરસોડા ગામે ભાગ્યોદય વિદ્યાલયમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. એક પેડ મા કે નામ અંતર્ગત માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન કર્યું છે ને એ આહવાનના ભાગરૂપે આજે અહીંયા 1000 જેટલા વૃક્ષોનું વિતરણ પણ કરવામાં આવશે, સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. એક પેડ મા કે નામ અંતર્ગત આખા ગુજરાતમાં અને આખા ભારત દેશની અંદર લાખો ને કરોડોની સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરવાનું બીડું ઝડપ્યું છે માન્ય વડાપ્રધાનશ્રીએ. અને એની અંદર તમામ કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, જિલ્લા સદસ્યો શ્રીઓ હોય કે તાલુકા સદસ્યશ્રીઓ અને સંગઠનના તમામ હોદ્દેદારો આ કામ માટે લાગી ગયા છે. તેમજ અધિકારીશ્રીઓ પણ આ કામ માટે લાગી ગયા છે. વૃક્ષો વાવવા જોઈએ, વૃક્ષમાં રણછોડ છે એવી વાત સાથે હું આપ સર્વને, આ માલપુર તાલુકાની જનતાને વિનંતી કરું છું કે આપણે જો આવનારા દિવસોની અંદર આપની પેઢીને સુખી અને સમૃદ્ધ રાખવી હશે, એવો સમય ના આવે કે ઓક્સિજન આપણે વેચાતો લેવો પડે, એના માટે આપણા ઘરમાં કે આપણા ઘરની બહાર, ઘરની બાજુમાં અથવા આપણા ખેતરોની અંદર વૃક્ષોનું વાવેતર કરીએ, એ જ તમામ નાગરિકોને વિનંતી.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.